મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આપણા આજે જવાનું છે બાબરા મામાના મંદિરે અને વ્લોગમાં
મમરા આપણે બાબરી જઈ નાખશું.
આ મમરા લઈ લીધા, તમે જોઈ લો. અને બાબરા મોમન તળાવ હે ને, ઈકન જઈને અમારા મમરા નાખવાનો. માછલીઓ ખાસી બધી છે અને લોકેશન એ એક નંબર. તો વ્લોગમાં તમે જોડાઈ રહેજો. પહોંચે હવે જોઈ લો. અને આપણા મહેશ કાકાનો ફોન આવ્યો હતો ને મહેશ કાકાને લઈ લીધા હંગાત. જોઈ લો તમે. શું કહો મહેશ કાકા? તો મહેશ કાકા અલગ અલગ ફરો.
જગ્યા નથી મળતી, સાઈડ નથી મળી. હવે સાઈડ મળી એટલે હવે આગળ થઈ ગયા.
અને આરે બાબરે જોવાનો રસ્તો નવો બને, તમે જોઈ લો ડોમરનો. મહેશ કાકા, કેટલા વર્ષે આરે રોડ નવો બને?
આરો લગભગ 30, 40, 40, 50 વર્ષે.
50 વર્ષે રોડ બન્યો હવે, ખબર કે. અને આ જો આમાં કા
વાટવાથી.
વાઢવાના મરજું નહીં મળતા, શું કહો?
કોઈ મજૂર મળે તો કહેતા રહેજો. તો શું હોય, તમારા માટે ગાડી મળીએ.
હા.
હો, લાવવાની જવાબદારી અમારી.
હા.
અને એક વીઘો ઘઉં છે અને એક વીઘો આગળ છે.
એક વીઘો નહીં મહેશ કાકા, ખાસી હોય.
એક વીઘો હર્યા છે.
હા.
અને એક વીઘો હર્યા છે.
હા.
તો આ વીઘા ઘઉં.
પેલા ખેતરમાં એક વીઘા.
અને એડા પણ વેણવાના છે.
તો તમે બ્લોગમાં તો ફાઇનલી આપણે જોઈ લો તમે, આ મંદિર હોમું દેખાય. આપણે અડધામાં આવી ગયા, તમે જોઈ લો. અને બ્લોગમાં
ત્યાં બહારથી પક્ષી આયા નવા નવા.
કેટલા બધા પક્ષી શું કહો?
વયના નહીં આયા પક્ષી બહારના.
આ છે સાઉથ આફ્રિકા.
તો ફાઇનલી જુઓ, આ જુઓ કેટલા બધા મોટા મોટા બગલા અને બહારના પક્ષી આવ્યા.
પક્ષીઓ આવી ગયા.
અને બહારના એટલે આપણા કાંકરિયા તળાવથી જ આવેલા છે રે. અને આ પક્ષી રે ને, તમે જોઈ શકો, આ જે ઉપર બેઠા ને ઉપર જ બેસી રહે અને ઉપરના પાલી જ ખાય. અને બીજા નીચે બેઠા ને તમને બતાવી દઉં. બ્લોગમાં તમે જોડાઈ રહેજો.
આ મામાનું મંદિર.
મામાનું મંદિર આવી ગયું. તો ફાઇનલી આપણે બાબરા મામાના મંદિરે આવી ગયા છો અને બધું કામકાજ પણ ચાલુ, તમે જોઈ શકો છો. જો દર્શન કરી લો બધા. કરી લીધા? મોલા, તારે દર્શન નહીં કરવાનું. શું છે મોલો? મોલો બહાર ઊભો, મહેશ કાકા બે જણા બેઠા. તો બધું કામકાજ ચાલુ જો. હા, નવી દિવાલ બનાવી. હવે તારા ઈટા કોઈ બોલવું? હા, કશું નહીં બોલું. આ જો મંદિર, આ બધું નવું જ બનાવ્યું તમે જો. અને તળાવ જોઈ લો તમે, મસ્ત બનાવી. બધી વસ્તી વખત ઊભી તમે જોઈ લો. બધી પક્ષી જોઈ જોવા બધી.
અને બ્લોગમાં તમે જોડાજો. ફાઇનલી આપણે આવી ગયા, જોઈ લો તમે. અમે વાત કરી હતી તમને પક્ષી બતાવવાની. આ જોઈ લો તમે પક્ષી, આ બધા તરે. કેટલું મોટું તળાવ જોઈ લો તમે. આ ઉપર અડધા બેઠા, અડધા હોય કેમ બેઠા, બીજા તરા. પેલે ઓય કન નાખ, ઓલે માછલીને આપણે મમરા લાવી દે નાખ. ચી મકા નાખશે? ઓય કન નાખો, ઓય કન નાખ. ઓય કન મમરા નાખીએ, માછલી ખાવા આવશે. આ મકા નાખ. તળાવનું પાણી ભરાઈ ગયું, તમે જોઈ લો કેટલું ખાસું બધું ભરાઈ ગયું. કેટલા બધા પક્ષી ખાસી હમણાં ઓછા હતા અને હવે વધારે થઈ ગયા છે. એટલા બધા મમરા રાખ્યા, માછલી ખાવા આવશે. તો જય માતાજી મિત્રો, આપણો બ્લોગ હોય એન્ડ કરીએ છીએ. તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી.